ઉપલેટા સરદાર પટેલ ટ્રસ્ટ ઉપલેટા તેમજ ઉપલેટા નગરપાલિકા દ્વારા સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવેલ. આજરોજ તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ ઉપલેટા નગરપાલિકા, સરદાર પટેલ ટ્રસ્ટ ઉપલેટાના સંયુક્ત ઉપક્રમે એક ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્યશ્રી ડો. મહેન્દ્રભાઈ પાડલિયા, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, દાનભાઈ ચંદ્રવાડિયા, નિકુલભાઈ ચંદ્રવાડિયા, છગનભાઈ સોજિત્રા, ડાયાભાઈ ગજેરા, નરસિંહભાઈ મુગલપરા, અનિતાબેન ચૌહાણ, જયેશભાઈ ત્રિવેદી, લાખાભાઈ ડાંગર, કૃષ્ણકાંત ચોટાઈ, લખમણભાઈ ભોપાળા, બાબુભાઈ ડેર તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો તેમજ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત કાર્યક્રમ અંતર્ગત રન ફોર યુનિટીનું આયોજન કરેલ. નયનભાઈ રાવરાણી, ઉપલેટા.
ભારત રત્ન અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ સમગ્ર ભારતની અંદર આજે ઉજવવામાં આવી છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો જેમને આજે એક વિચારધારા બની ગઈ છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને કોટી કોટી વંદન સાથે આજની આ 150મી પુણ્ય જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર અને તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આજે પુષ્પહાર, પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. અને આજે પણ લોકશાહીના મૂલ્યોને જાળવવા માટે આદરણીય અને આપણા ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને આપણે સૌ યાદ કરીએ. અમને એમની સૂરજચંદ્રની જ્યાં ઉપસ્થિતિ રહેશે ત્યાં લગન આ દેશની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો જન જન સુધી રહેવાના છે અને એમની વિચારધારા અમર રહેવાની છે. સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહેવાના છે.